માનવજ્યોત સંસ્થા દ્વારા દરરોજ 107 જેટલા એકલા અટુલા નિરાધાર વૃદ્ધોને ઘરે બેઠા ટિફિન દ્વારા ભોજન પહોંચાડવામાં આવે છે. આ વૃદ્ધો ઘરે બેઠા ભોજન જમી રહ્યા છે. ખાસ કરીને સંસ્થા દ્વારા ખાસ કાળજી રાખીને દરેક વૃદ્ધોને ઠંડી સામે સજ્જ કરવામાં આવેલ છે. દરેક વૃદ્ધોને ગરમ ધાબળાનું વિતરણ પણ કરવામાં આવેલ છે. સંસ્થાના પ્રબોધભાઈ મુનવર, પંકજ કુરવા તથા હિતેશ ગોસ્વામીએ વ્યવસ્થા સંભાળી હતી.
અત્યારે છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીમાં સખત વધારો થયો છે, જેના કારણે ઝૂંપડા અને ભૂંગામાં રહેતા લોકોને થોડી તકલીફ પડી રહી છે. પણ ઘણા બધા દાતાઓ આગળ આવ્યા છે, જેના કારણે આવા ભૂંગા ઝૂંપડામાં રહેતા લોકોને પણ ધાબળા અને બ્લેન્કેટ અને જરૂરી ઓઢવાની પાથરવાની વસ્તુઓ મળી રહી છે. અત્યારે અમારી સંસ્થાને ગૌરીબેન મોહનલાલ મહેતા હસ્તે રશ્મિબેન શિરીષભાઈ મહેતા વર્ધમાનનગર દ્વારા અમને 150 ધાબળા મળ્યા હતા. 30 ધાબળા વિપિનભાઈ મોહનલાલ મહેતા વર્ધમાનનગર, 20 ધાબળા અનિલભાઈ મોહનલાલ મહેતા વર્ધમાનનગર, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ આ બહેનો દ્વારા ક્લબની આ દિનની ઉજવણી નિમિત્તે અમને 100 જેટલા ધાબળા આપવામાં આવ્યા. રિન્યુ પાવર જે કંપની છે એના દ્વારા અમને 120 ધાબળા મળ્યા છે. મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમને 50 ધાબળા મળ્યા છે. કેતનભાઈ ચોથાણી દ્વારા 30 ધાબળા અને બળદિયામાં આવેલ એક લક્ષ્મી વણકર ઉત્પાદકોની સહકારી મંડળી છે જે બળદિયામાં આવેલી છે, એમના દ્વારા પણ અમને 20 જેટલી ગરમશાલો આપવામાં આવી છે. આવી રીતે દાતાઓના સહયોગથી અમને જે ધાબળા મળ્યા છે એ અમે લોકોએ ભૂંગા ઝૂંપડામાં રહેતા, કાચા મકાનોમાં રહેતા અને ઠંડીમાં ઠૂંઠવાતા લોકો સુધી અમે લોકોએ આ ધાબળા પહોંચાડ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 500થી વધુ ધાબળાનું વિતરણ અમારી સંસ્થાએ કર્યું છે. હજુ પણ જ્યાં જ્યાં ફરિયાદો આવે છે લોકોની, ત્યાં અમે પહોંચી જઈ અને લોકોને હાથોહાથ ધાબળા વિતરણ કરીએ છીએ.